ભાજપના શાસકો કોર્પોરેશનના એક મોર્પોરેટર એડ છે જે મારા વોટની બાજુનો વોટ છે એમાં જે કોર્પોરેટર છે એને ગઈકાલે ભાઈ જે રીતે દબાવી અને રોવડાવવામાં આવ્યા છે એની ભલામણવાળા બે ગરીબ માણસો ડ્રાઈવરો કે જેનો પગાર પાંચ સાત હજાર રૂપિયા હોય એવા ડ્રાઈવરોને કાઢી મૂકવામાં આવ્યા છે રાજકોટના પોતે ગમે તેટલી ગાડીઓ લઈને ફરે એમાં એને કોઈ વાંધો નથી પોતે ભ્રષ્ટાચાર કરે એમાં કોઈ વાંધો નથી એક કોર્પોરેટર કે જેનો પોતાનો અધિકાર છે એ અંબાજી મંદિરે ગયા એને બે ફાર્મ રીતે ખરાબ શબ્દો બોલવામાં આવ્યા એને જાહેર માં રોડવામાં આવ્યા અને મોટી મોટી વાતો કરે છે કે અમે મહિલા સશક્તિકરણની ની વાતો કરે છે મહિલાઓને સશક્તિકરણ ને મહિલાઓનું અપમાન કરી રહ્યા છે ભાજપવાળા ભાજપના જે રાજકોટમાં હાલત કરે ત્રણ વિજયભાઈ ગયા પછી જે ત્રણ ગ્રુપ થઈ ગયા છે એમાં એક જે ભ્રષ્ટાચાર કરી રહ્યું છે મોટામાં મોટું ગ્રુપ એ અત્યારે ચારે તરફ દબાણ કરી રહ્યું છે રાજકોટમાં રોડ રસ્તામાં કરોડો રૂપિયા તમને ખબર છે કરોડો રૂપિયા નું કૌભાંડ કર્યું છે રાજકોટમાં લોકોને હજી સુધીમાં હાલી શકે એવા રસ્તા નથી પડ્યા દર વર્ષે સાતસો સાડા સાતસો આઠસો કરોડ રૂપિયા તો ફક્ત રોડ રસ્તા પાછળ જો વપરાતા હોય તો લોકોની સુવિધા કેમ નહીં લોકોને શા માટે આટલું હેરાન થવું પડે લોકોને શા માટે તકલીફ પડે છે હવે આગામી દિવસોમાં ગુજરાત અને રાજકોટની પ્રજા જાગી ગઈ છે અને આ લોકોને એનો રસ્તો બતાવશે રાજકોટમાં પણ વોટ ચોરી કરી અને આ લોકો જે બેઠા છે એનો પણ અમે એક વિરોધ કર્યો છે તમારો કોઈ રાજકોટમાં ભાજપના જે શાસકો બેઠા છે એ પણ વોટ ચોરી કરીને બેઠા છે મારા વોટ માં નથી કરવા દીધી કારણ કે હું બધાનો દાદો છું એટલે અને એટલા માટે મારામાં નથી આવ્યો એટલે હું રહી ગયો છું બાકી બધા જે સીધા લોકો હતા એનામાં બધું પૂર્ણ થઈ ગયું